ગામ ખાખસરનો વતની, બરાબર. અને આ ખાતર મેં ઓર્ગોનિક ડીએપી વાપરેલું છે,
એનપીકે.
એનકેપી.
હમ
અને એમાં મેં ખાલી ત્રણ ગુણ યુરિયા નાખી છે, બાકી પાંચ ગુણ આપણું ઓર્ગોનિક વાપર્યું છે.
હમ બરોબર.
આ સિવાય મેં કશું વાપર્યું નથી.
બરોબર.
બાજુના અમારા ભાઈનું ખેતર છે, એમાં ડીએપી વાપરેલું છે, બે ગુણ વીઘામાં બે ગુણ ડીએપી અને બે ગુણ યુરિયા
હમ હમ હા, બરોબર.
અને મલ્ટી
મલ્ટી
આ વાપરેલું. એના કરતાં મારે પંદર દિવસ મોડી રોપાણ છે.
મોડી છે. અને એની હાઇટ બતાવો ઊભા રહીને અંદર.
હા,
એની હાઇટ બી ઊંચી છે,
આ એની હાઈટ જોવાની કે આ કેટલી ઊંચી નાંગર છે. આની હાઈટમાં ને આની હાઈટમાં ફેર છે અને મારે પંદર દિવસ મોડું રોપાણ છે.
મોડું રોપણ છે. બરોબર છે. હા, હવે આ કાકાએ જે ખાતર વાપર્યું આપણું, જે વરમોરા ફર્ટિલાઇઝર કંપનીનું પાવર પંચ, એને નામ આપેલું છે એનપીકે, એ ખાતર આ કાકાએ પાંચ વીઘામાં પાંચ બેગ નાખી અને અમારું ગ્રોથ વાપર્યું જોડે અને ત્રણ જ ગુણ યુરિયા આપ્યું છે. એની જ જોડે એમના જ ભાઈનું ખેતર, જેમાં બે ગુણ ડીએપી એક વીઘામાં એ રીતના વાપર્યું, છતાં બી હાઇટમાં ડિફરન્સ છે, ફૂટમાં ડિફરન્સ છે, બધી જ રીતના અલગ પડી જાય છે. આ વસ્તુ નાખવાથી શું રિઝલ્ટ, શું ફાયદો છે એ આપણે જરૂરી છે કે જેનો ગ્રોથ, વિકાસ, મૂળનો ગ્રોથ બી એવો છે, ઉપર ફૂટ બી એટલી છે અને જોરદાર રિઝલ્ટ મળેલું છે આપણને. આવી જાઓ.